હા, ચાલો મહાદેવ શિવજી ને બીલી પત્ર, બિલ્વપત્ર કેમ અતિ પ્રિય છે એની સંપૂર્ણ જાણકારી તમને આપી દઈએ, આશરે એક હજાર શબ્દોમાં. આ લેખમાં ધર્મશાસ્ત્ર, પુરાણો અને આધ્યાત્મિક અર્થની ભાષામાં પણ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવશે. બીલી પત્ર અને ભગવાન મહાદેવ એક હજાર શબ્દોની વિગતવાર માહિતી. પરિચય. ભારતીય સંસ્કૃતિમાં અનેક વૃક્ષોને પવિત્ર માનવામાં આવ્યા છે, જેમ કે તુલસી, પીપળો, વડ, અશોક અને બીલી વૃક્ષ, બિલ્વ વૃક્ષ. ખાસ કરીને બીલી પત્ર ભગવાન શિવને અતિ પ્રિય છે. બિલ્વપત્રમ શિવપ્રિયમ એવો ઉલ્લેખ પણ શાસ્ત્રોમાં થાય છે. શિવલિંગ પર બીલી પત્ર ચઢાવવાથી અશુભ નાશ પામે છે અને ભક્તને શિવજીના આશીર્વાદ મળે છે. બીલી પત્ર શું છે? બીલી પત્ર, બિલ્વપત્ર કે જેને સંસ્કૃતમાં બિલ્વપત્રમ કહે છે, તે બીલી વૃક્ષના પાન હોય છે. બીલી વૃક્ષ એગલ ઓ આયુર્વેદમાં પણ અત્યંત પાવન અને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. બીલી પત્ર સામાન્ય રીતે ત્રણ પાંદડાની જોડ હોય છે. આ ત્રણ પાંદડાઓ ત્રિદેવીઓનું પ્રતીક છે: મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. અને ત્રિપુત્રી હોય તો તે શિવજીના ત્રિનેત્ર, ત્રણ આંખ, ત્રિગુણ, સત્વ, રજ, તમ અને ત્રિલોકના સંદર્ભમાં પણ અર્થ ધરાવે છે. શાસ્ત્રો અનુસાર બીલીપત્રનું મહાત્મ્ય. એક. શિવ પુરાણ. શિવ પુરાણમાં ઉલ્લેખ છે કે જો કોઈ ભક્ત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક બીલી પત્ર ચઢાવે છે તો તે ભાગ્યશાળી બને છે. બીલી પત્ર શિવલિંગ પર ચઢાવવાથી દુઃખ, પાપ અને રોગોનો નાશ થાય છે. બે. સ્કંદ પુરાણ. સ્કંદ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે બીલી પત્ર ચઢાવવો એટલે ભગવાન શિવને લાખો સોનાની સમકક્ષ અર્પણ કરવું. ત્રણ. પદ્મ પુરાણ. બીલીપત્રને શિવજીનું હૃદય મનાયું છે, તેથી આ પત્રનો અર્પણ ભગવાનના મનને શાંત અને પ્રસન્ન કરે છે. બીલી પત્ર શિવજીને કેમ પ્રિય છે? એક. શિવજી તપસ્વી છે. શિવજી ત્યાગ અને વૈરાગ્યના દેવતા છે. બીલી પત્ર પણ પવિત્ર, શાંત અને સરળતા દર્શાવતો પત્ર છે. બીલી વૃક્ષ અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તેને ઘરના આંગણે લગાવવું પણ શુભ માનવામાં આવે છે. બે. બીલીપત્રમાં શીતળતા હોય છે. ભગવાન શિવજી હંમેશા તપમાં લીન રહે છે અને તેમનું શિર પર અગ્નિ જેવી તીવ્ર તપશ્ચર્યાનો બોજ હોય છે. બીલી પત્ર ઠંડક લાવવાનું કામ કરે છે. ત્રણ. બીલી પત્ર પાપોનો નાશ કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો ભક્ત પાપી હોય પણ શ્રદ્ધાપૂર્વક બીલી પત્ર ચઢાવે તો પાપ દૂર થાય છે.
ચાર. ત્રિકોણીય પત્ર, ત્રિમૂર્તિ દર્શન. બીલી પત્રના ત્રણ પાંદડા ત્રિમૂર્તિઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના રૂપ પણ માને છે. શિવ ત્રિમૂર્તિમાંના એક હોવાથી તેને આ પત્ર ખૂબ જ ભાવે છે. બીલી પત્ર ચઢાવવાની નિયમિત રીતો. પત્ર તાજા હોવા જોઈએ. પત્ર પર કોઈ છેદ, છિદ્ર ન હોવો જોઈએ. પત્રની પાંખડી ઊંધું ન હોવી જોઈએ, મૂળ તરફનું ભાગ નીચે રહે. પત્ર ઉપર ઓમ નમઃ શિવાય લખીને ચઢાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. દરેક પત્ર સાથે મંત્ર બોલવો. બિલ્વપત્રમ શિવપ્રિયમ, બિલ્વપત્રમ પાપનાશનમ, ત્રિદ ત્રિગુણાકારં, ત્રિનેત્રસ્ય ચ વંદનમ. આયુર્વેદ અને બીલીપત્ર. બીલીના પાન શરદી, પેટના રોગો અને શરીરની ગરમી દૂર કરવા ઉપયોગી છે. બીલીના પાનથી શરબત બનાવવામાં આવે છે, જે એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે. આધ્યાત્મિક અર્થ. બીલી પત્ર માત્ર ઔષધીય કે ધાર્મિક પત્ર નહીં, પરંતુ તે શિવજી સાથે આત્માનો તાદાત્મ્ય સ્થાપિત કરે છે. જેવો ભક્ત બીલી પત્ર અર્પે છે તેવો પોતાનું હૃદય પણ શિવને અર્પિત કરે છે એવી લાગણી છે. ઉપસંહાર. શિવભક્તિમાં બીલીપત્રનું સ્થાન અત્યંત ઊંચું છે. શિવજી તાડકાને રાગ નથી ધરાવતા, પરંતુ ભક્તિના એક પત્રથી પણ પ્રસન્ન થઈ જાય છે. બીલીપત્ર તેના માટે પવિત્ર અર્પણ છે, જે ભક્તિ, શાંતિ અને વૈરાગ્યનો પ્રતીક છે. જે ભક્ત જીવનમાં શિવને પ્રસન્ન કરવા માંગે છે તે નિયમિતપણે ભક્તિપૂર્વક બીલીપત્ર શિવલિંગ પર ચઢાવે તો તમામ પાપો નાશ પામે છે અને મોક્ષના માર્ગે આગળ વધી શકે છે.